ગુજરાતમાં વિકાસની વાતો તો ખૂબ થાય છે, પરંતુ વરસાદ આવે એટલે બધી જ વાતો પર પાણી ફરી પાણી ફરી વળી જાય છે અને જાણે વિકાસ ચોમાસામાં ધોવાઈ જાય તેવું લાગે છે. કારણ કે આપણા ત્યાં વરસાદમાં સ્માર્ટ સિટીઝ હોય કે પછી ગામડાઓ, બધે જ એક સમસ્યાથી લોકો ત્રસ્ત બન્યા છે અને એ છે ખખડધજ રસ્તાઓ. જી હા, આજે મારે ત્રણ જિલ્લાની વાત કરવી છે અને ત્રણ જિલ્લાના દ્રશ્યો બતાવવા છે કે આ ત્રણ જિલ્લાની જનતા કેવી હાલાકી ભોગવી રહી છે અને ભય સાથે જીવી રહી છે કે જો નીકળીશું તો સલામત ઘર પરત ફરીશું કે નહીં ખબર નહીં. હવે આ રિપોર્ટમાં જોઈએ કે રાજકોટ, ભરૂચ અને દાહોદમાં જનતા કેવી રીતે ત્રસ્ત બની છે. કાં તો પાણી ભરાય, કાં તો ખાડાઓ દેખાય. આ જિલ્લાઓ છે કે ખાડા નગરી? રાજકોટ મહાનગરપાલિકાના સ્માર્ટ સિટીના દાવાઓની પોલ ખુલી ગઈ છે. રાજકોટના લક્ષ્મીનગરમાં નવા બનેલા રોડમાં ભ્રષ્ટાચારના કારણે લોકો કમરતોડ રસ્તા પરથી પસાર થવા મજબૂર બન્યા છે. હમણાં ચાર દિવસ પહેલા જ રોડ બનાવવામાં આવ્યો અને રોડમાંથી ડામર ઉખડવા લાગ્યો છે. નવનિર્મિત રોડની ગુણવત્તા સામે નાગરિકોએ રોષ ઠાલવ્યો છે. હજુ તો ચોમાસાની શરૂઆતમાં જ નવો રોડ નુકસાનગ્રસ્ત થયો છે, તો રહીશોએ સવાલ કર્યો કે હમણાં તો શરૂઆત થઈ છે ચોમાસાની, ત્યારે આખું ચોમાસું કેવી રીતે નીકળશે?
ચાર દિવસ થયા છે રોડ બનાવ્યો એને, અત્યારે આ હાલત છે તો આ છ મહિના નહીં થાય ત્યાંની શું હાલત હશે? કરવું તો હા, એમને કામ કરવું તો તમે બરોબર કરો, નતર ના પાડી દો.
છ મહિના નહીં, ચોમાસું જાય ને તો સારી વાત છે.
જુઓ નવા બનેલા રોડનું ચોથા દિવસે જ નામશેષ. રાજકોટમાં ભ્રષ્ટાચારના બે અલગ અલગ દ્રશ્યો જુઓ. વોર્ડ નંબર અગિયારમાં પણ કોન્ટ્રાક્ટરની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. બે દિવસ પહેલા બે ઇંચ વરસાદમાં સ્પીડ બ્રેકર હટી ગયું. લો બોલો, વરસાદ બંધ થયા બાદ જ્યારે પાણી ઓસર્યા ત્યારે જોયું તો ખબર પડી કે સ્પીડ બ્રેકર રોડની સાઈડમાં હટી ગયું છે. જો કે આ બાદ શહેર મેયરે રોડની કામગીરીમાં તપાસ કરવાના આદેશ આપ્યા છે. તો આ તરફ ભરૂચમાં પણ સ્થિતિ કંઈ વધારે સારી નથી. અહીંયા પણ સ્થાનિકોને જો પોતાના ગંતવ્ય સ્થાન પર પહોંચવું હોય તો તેઓ પણ ડરી ડરીને રસ્તા પર નીકળે છે. ભરૂચ જિલ્લામાં ભારે વરસાદથી રસ્તાઓની હાલત અત્યંત ખરાબ બની ગઈ છે. રાજપારડીના સારસા ગામના રસ્તાઓ ખાડાગ્રસ્ત થતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ટ્યુશનમાં જતા વિદ્યાર્થીઓએ ખાડામાં પથ્થરો નાખીને પુરાણ કર્યું હતું.
તંત્રએ વિદ્યાર્થીઓ પાસેથી શીખ લેવાની જરૂર છે. અરે શરમ કરો, પહેલા તો તમે રસ્તો હલકી ગુણવત્તાવાળો બનાવ્યો અને જ્યારે રસ્તાની હાલત બગડી ગઈ તો સમારકામ માટે પણ કોઈ કામગીરી નથી કરી. પ્રી મોન્સૂન કામગીરી તો માત્ર કાગળ પર જ છે, પણ શું પ્રશાસન એટલું નઘરોળ છે કે બસ એસી ચેમ્બરમાં બેસવું છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર શું ચાલે છે તે જોવું નથી?
અમે ટ્યુશન અને સ્કૂલથી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી. તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા અને આ ખાડો પૂરવાનું કઈ જલ્દીથી નિરાકરણ લાવો.
આ તરફ દાહોદ ચિત્તોડગઢને જોડતા હાઈવેની હાલત પર પણ નજર કરીએ. લીંબડીથી ઝાલોદ વચ્ચે હાઈવે ખાડાગ્રસ્ત થયો છે. છેલ્લા ઘણા સમયથી રસ્તાની કામગીરી ચાલી રહી છે. છ મહિનાથી રસ્તો અધૂરો હોવાથી વાહન ચાલકોની સમસ્યા વધી ગઈ છે. ચોમાસાની સિઝનમાં સારા રસ્તા મળે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. વરસાદમાં ખાડાઓ વધતા રોડ પર અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. તંત્ર વહેલી તકે રોડની કામગીરી પૂર્ણ કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. ત્યારે હવે સવાલ એ થાય છે કે કોન્ટ્રાક્ટરો કઈ હદ સુધી જશે? રૂપિયા લઈને ખિસ્સા ભરતા કોન્ટ્રાક્ટરો ગુણવત્તા કેમ નથી આપતા? શું મજબૂત ગુણવત્તા અને ટકાઉ રોડની સુવિધા નાગરિકોનો અધિકાર નથી? ટેક્સ ભરતી જનતાને કેમ યોગ્ય સુવિધા નથી મળી રહી? જનતા પૂછી રહી છે સવાલ, શું તંત્ર આપશે જવાબ? આશા રાખી છે કે આ અહેવાલ જોયા બાદ તંત્ર કંઈક પગલાં ભરશે અને સ્થાનિકોની વારે આવશે. Bureau report, V T V news.